તો હલો એવરીવન, સ્વાગત છે તમારું મારા નવા vlogમાં. તો ચાલો, વાગી ગયા છે 8:30 અને જોઈ લો અહીંયા ડિનરમાં તૈયારી થાય છે. તો મેડમ, શું છે ડિનરની તૈયારી?
ડિનરમાં બને છે મશરૂમ મટર મસાલા.
તો મશરૂમ મટર મસાલા, તો જોઈ લો અહીંયા.
એના માટે છે ને કાંદા, કાજુ, લસણ, આદુ, ટામેટા અને આપણે કાશ્મીરી લાલ મરચું થોડું છે ને આમ શેકી લીધું છું તેલમાં, તવીમાં નાખીને.
ટામેટા, કશ્મીરી લાલ મિર્ચ
હવે એને પેસ્ટ કરી લઈશું.
એટલે ગ્રેવી માટે આની પેસ્ટ બનાવશું. અને જોઈ લો અહીંયા મશરૂમ ફાઇન કપાઈ ગયા છે અને ધોવાઈ ગયા છે અને વટાણા બી નીકળી ગયા છે બહાર. તો હવે મિક્સર ચાલુ કરવાની વારી. તો ચાલો, ફાઇનલી મિક્સર બંધ થઈ ગયું છે અને થોડો આપણે મસાલા પર નજર મારી દઈએ. તો જોઈ લો, એકદમ પેસ્ટ, ફાઇન પેસ્ટ થઈ ગયો છે આપણો જે ગ્રેવીનો મસાલો છે. અને સુગંધ કેવી સરસ આવી એમાંથી.
તો હવે પેલા મિક્સર મૂકી લે અને પછી મશરૂમ મસાલા બનાવીએ.
ઓકે, તો આજે એકદમ શું કહેવાય, વેરાયટી છે આજે.
ને દાલ રાઈસ તો બની ગયું છે,
ઓહો, આ બધું શું છે? મારી ગેરહાજરીમાં આમ ઝડપમાં બધું બની જાય છે. બોલો, દાળ અહીંયા છે, રાઈસ
ખાલી રોટલી હવે બાર.
બનાવવાની બાકી.
મેં કહ્યું દિવ્યા આવે ને ક્લાસીસમાંથી પછી એને ગરમા ગરમ પરોઠા ગરમા ગરમ બનાવી.
હા, પરોઠા ગરમા ગરમ જ સારા લાગે. જોઈ લો, કઢાઈની અંદર તેલ લઈ લીધું છે અને આજે મશરૂમ થોડા ફ્રાય કરીને હવે નાખશું, કેમ કે
આજે મેં મેરિનેટ નથી કર્યું ને, આમ તો હું દહીંમાં મસાલો ને બધું મેરિનેટ કરું, આજે મેં નથી કર્યું.
ને બધામાં મેરિનેટ કરીએ. હા,
આજે થોડું લસણને,
આજે થોડા સોટે કરી લઈશું એને તેલની અંદર અને પછી મસાલામાં શેકશું. કેમ મેડમ?
તો હવે આમાં થોડું છે ને મીઠું નાખી લઈશું, કેમ કે આપણે મસાલામાં જો મેં મેગી મસાલા, કિચન કિંગ મસાલા લીધું છે અને આપણો રેગ્યુલર જે મસાલો છે એ બધું મરચું ધાણું,
બરાબર, જે હમણાં હમણાં પીસ્યું એ.
ને આપણે મરચું ધાણું નાખશું ને, પેલામાં તો કાશ્મીરી નાખીએ ને મરચું.
હા હા,
તો આને છે ને હવે 5 મિનિટ થોડું શેકી લે
એટલે થોડું ફટાફટ બની જાય.
જાય. હા, એટલે પછી આપણે વટાણા નાખીએ ને પછી આપણે મસાલો નાખશું.
ઓકે, લીલા વટાણા.
આજે બધું અલગ રીતે કરીએ, કેમ કે આ તો ઓલરેડી શેકેલું જ છે ને બધું.
આ તો શેકેલું જ છે, એને કે વધારે શેકવાની જરૂરત નથી.
હા,
તો ફ્રેન્ડ્સ, આપણા મશરૂમ 50% પાકી ગયા છે. હવે એમાં નાખશું આપણે, જોઈ લો, વટાણા, તાજા વટાણા, ફ્રીજના ફ્રોઝ કરેલા.
તો હવે આને બી 5-10 મિનિટ
આવી રીતના જ પકાવી દઈશું તેલમાં.
પછી
એટલે આજે બધું અલગ અલગ જ કરવાનું હોય આપણે. આ 5 મિનિટ વટાણા પાકી જાય એટલે પછી આપણે તેલ નાખી દઈશું. તેલ શું, મસાલો. મશરૂમ કેટલા લાગતા હતા ને કેટલા થઈ ગયા, શ્રિંક થઈ ગયા.
એવું જ હોય, આ શાક થોડું જ બને.
તો ચલો ઢાંકણું લગાડી દીધું છે. હા, તો જોઈ લો એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે હે મેડમ.
હવે જો થોડું તેલ પણ છૂટી ગયું ને તો ફ્રાય થાય જ ને.
કેમ કે જે પાણી હતું બધું બળી ગયું ને તેલ છૂટી ગયું.
આપણે એમ પણ પાણી નાખવાનું જ છે, પણ થોડું શું છે તેલમાં ફ્રાય થઈ જાય.
હા, સોટે થઈ જાય.
તો હવે આની અંદર આપણે નાખશું
તો ફ્રેન્ડ્સ, ઝેપ્ટોવાળો આવ્યો હતો તો જોઈ લો ચીઝ ને કાંદા બટેટા અહીંયા મંગાવ્યા હતા ફટાફટ. હવે તો ઘર બેઠા બસ બધું આવી જ જાય છે.
બધું ઓર્ડર, કેમ કે હમણાં ગ્રેવી કરી હતી ને તો કાંદા ખાલી બે જ હતા. તો પછી મેં કીધું કે જો ઝેપ્ટોમાં કઈ આવ્યું, તો ઝેપ્ટોમાં કેટલા આવ્યા હતા આજે?
75 રૂપીસ.
75 રૂપીસ. તો પછી આ બધું વસ્તુ મંગાવી લીધી. તો હવે જો અહીંયા છે ને આવી રીતના
ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે. હવે મસાલો નાખી દઈએ આપણે.
અને જો આને બધું સાઈડમાં કરી લીધું.
જોઈ લો આમ સાઈડ કરી નાખ્યું છે એટલે વચ્ચે તેલ છે એમાં મેડમ
તો આની અંદર નાખશું આપણે હિંગ,
જોરદાર હિંગ, થોડું હું ઝૂમ કરી લઉં,
એમાં નાખશું 2 ચમચી અને એકદમ અડધી ચમચી ધાણા અને
મરચું, દાણા, હળદર.
તો આને મિક્સ કરી લે. તો બધું વસ્તુ જો મિક્સ કરી લે. તો 1-2 મિનિટ આને પણ મસાલામાં થોડું ફ્રાય કરી.
સોટે કરી લેશું એમ.
હા, આની અંદર હવે નાખી લઈશું આખું પેકેટ મેગી મસાલા.
મસાલા મેજિક,
હા સોરી, મસાલા મેજિક છે ને.
મેગી મસાલા મેજિક, જરા ટેસ્ટ સારો આવે એમ. તો
તો હવે આમાં આપણે નાખીએ
કિચન કિંગ પેકેટ ફાડી નાખ્યું છે.
કિંગ મસાલા. અને હવે નાખી દઈશું આપણે આ મસાલો. જો મસ્ત શેકાઈ ગઈ બધી વસ્તુ. આજે કંઈ આપણે અલગ જ રીતના કરીએ છીએ. આમ તો હું દહીં પણ નાખું, પણ લાસ્ટ ટાઈમ દહીં નાખ્યું હતું ને તો થોડું ખાટું લાગતું હતું આપણને, હા, એટલા માટે.
ખાટું થઈ ગયું હતું. હા,
તો હવે આપણે આ ગ્રેવી નાખી લે.
જે આપણે બધું કાંદા, કાજુ, કશ્મીરી લાલ મિર્ચ, ટામેટા, એની આખી બધી ગ્રેવી બને પીસેલી છે એ નાખી દીધી અંદર.
આહા, જો જરા આમ જોઈ લો, હોટેલ જેવી સ્ટાઇલનું બની ગયું છે, હોટલ જેવી સ્ટાઇલ.
હવે છે ને મીઠું એકદમ જરા જ નાખશું, કેમ કે આપણે બધું મીઠું નાખેલું છે.
બધું ના, પહેલાં બી મીઠું નાખ્યું હતું મશરૂમ સોટે કરવામાં અને અત્યારે ઓલું મસાલા મેજિક નાખ્યું.
આમાં છે ને થોડું જ મીઠું નાખશું એકદમ, પછી જરૂરત હશે તો પાછું નાખી લેવાનું.
હમ હમ બરાબર. હા મેડમજી, બહુ ફાઇન એકદમ સુગંધ આવે છે ખરેખર.
તો હવે હજી સ્પાઈસી બનાવવું હોય તો આપણે મરચાંની ભૂકી નાખી શકીએ, પણ આપણે બસ છે એટલું તો નાખ્યું જ ને આપણે બધું નાખ્યું.
હા, આદુ લસણની પેસ્ટ નાખી શકીએ. હા, એ તો બધું જ નાખેલું છે.
તો હવે આ બધું પેલા લઈ લઈએ.
ચમચીમાંથી બધો મસાલો બહાર ને મિક્સરમાંથી બી જોઈ લો. આ હા, કોઈ વસ્તુ બાકી રાખવાની જ નહીં, બધું ખેંચી જ દેવાનું.
હોટલમાં બાકી રાખો તમે?
ના,
હોટલમાં તમે ગયા હોય ફ્રેન્ડ્સ, તો એક જે આપણે ડીશમાં આવે,
હું તો પરોઠાનો ટુકડો લઉં ને ડીશ આવી હોય આમ ગ્રેવી એકદમ સાફ.
કાંઈ બાકી નહીં રાખીએ.
ઓલો હોટલ વાળો વેટરે વિચાર કરતો છે કે સાહેબને પૂરા ધોકે દે દિયા.
સાચી મને ખરાબ લાગે.
એમાં ખરાબ છે નું હવે તમે જ કહો મિત્રો, એમાં ખરાબ આમ કંઈક વસ્તુ સારી એકદમ ટેસ્ટી ચટાકેદાર આવી હોય તો આપણે આમ પરોઠાનો ટુકડો વસૂલ કરી લેવાનું, કોઈ રાખવાનું નહીં વસ્તુ, બરાબર છે.
એટલે એવું નહીં, પૈસા આપ્યા હોય ને એટલે બરાબર વસૂલ કરવાનું. પૈસા આપ્યા ને એટલે બરાબર બધી વસ્તુ વસૂલ કરવાની હે ને.
હમ
તો હવે આને છે ને તેલ છૂટશે જો તે મસાલામાંથી, પછી આપણે પાણી નાખશું આમાં.
હમ બરાબર.
થોડું પાણી નાખી દઈએ.
તો જોઈ લો, બાટલો ભરીને સાઈડ પર રાખેલો જ હતો પાણીનો, લગભગ અડધા ગ્લાસ જેટલું પાણી ને મેડમ?
જોઈએ હવે બહુ ગ્રેવી વાળું કરવું જ કે મીડિયમ ગ્રેવી ને?
ના, હવે દાળ બાળ તો બનાવી જ છે ને.
હા, એટલે મીડિયમ ગ્રેવી જ રાખશું આપણે.
હા,
હવે મસાલાનો છે ને કલર બી ધીરે ધીરે ચેન્જ થતો જશે.
કલર એકદમ આમ શેકાતો જાય છે મસાલો.
અને આપણે નાખવું હોય તો આમાં પછી થઈ જાય, પછી કસૂરી મેથી નાખવી હોય તો નાખવાનું, પણ આજે મને નથી નાખવી.
ઓપ્શનલ છે કસૂરી મેથી, તમારે નાખવી હોય તો નાખવાની.
હા, નાખવાની ટેસ્ટી લાગે. અને ક્રીમ મલાઈ કાંઈ પણ
ફ્રેશ ક્રીમ મલાઈ છે.
તો એ નાખવું હોય તો નાખી લેવાનું.
હમ
પણ આજે આપણે કાંઈ નથી નાખવું, કેમ કે ગાજરનો હલવો છે ફ્રેન્ડ્સ, બહુ હેવી છે, એટલે પછી આમાં બી હેવી નથી કરવું, એટલા માટે છે ને મેં ખાલી કાજુ જ નાખ્યા, નહીં તો ક્રીમ ને બધું આપણે નાખવું હોય ને તો નાખી શકીએ.
<laughs> નાખી શકીએ.
આને 1-2 મિનિટ છે ને ઢાંકી લે તો મસાલામાંથી મસ્ત તેલ છૂટે ને,
તો જોઈ લો, ફરીથી ડીશ ઢાંકી દીધી એટલે 2-5 મિનિટ માટે પકાવીએ.
ત્યાં સુધી કિચન ફટાફટ સાફ કરતા રહેવાનું. ને હવે રોટલીનો લોટ મળી લે.
ઓકે, મઠી લઈએ. એકદમ ફર્સ્ટ ક્લાસ જોઈ લો, શેકાઈ ગયું છે અને સાઈડમાં જોઈ લો બુલબુલા બી આવે છે તેલ છૂટવાના.
તો હવે આની અંદર આપણે નાખી દઈશું પાણી.
થોડુંક ટેસ્ટ કરાવશો?
પાણી નાખી.
ટેસ્ટ.
બસ, અત્યારે બધી વસ્તુમાં ટેસ્ટ નહીં થાય. હા.
જો પાણી નાખી દીધું. જો મેં ટેસ્ટ કરવા માંગ્યું તો મેડમે પાણી નાખી દીધું.
હવે ગેસ ફાસ્ટ કરી ને ઢાંકણું પાછું બંધ કરી ને પાછું પકાવવા દઈએ.
હા, હવે પાકશે એટલે
તો શું છે, વટાણા ને કંઈ કાચું રહી ગયું હોય તો એ બધું
હા, ગ્રેવી થઈ જશે એકદમ ફર્સ્ટ ક્લાસ,
ને મીડિયમ ગ્રેવી થશે પછી ગેસ બંધ કરી લેશું.
સેમી ગ્રેવી.
હા,
ના, આમ બી જોઈ લો, એકદમ થીક તો લાગે જ છે, કેમ કે ઓલું એકદમ ડ્રાય હતું, તો આપણે એમાં જોઈ લો પાણીને બધું થોડુંક નાખી દીધું એટલે એકદમ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું. ને કલર કેટલો રીચ, એકદમ રીચ કલર આવ્યો છે. આ શું કહેવાનું કે અમે રિટાયર થઈ જશું ને ત્યારે અમારો ઢાબો ખોલશું, મિયા મિયા બીબી કા ઢાબા.
રિટાયર થશે.
હા,
મને તો રિટાયર ન થવું, મારે તો જ્યાં સુધી મન ત્યાં સુધી કમાઈશ.
નહીં, શાબાશ શાબાશ.
તો ઘરમાં બેસવા કરતા કામે જવાનું જરૂરી છે.
ભગવાન તમને દિલથી આશીર્વાદ છે કે ભગવાન તમને શક્તિ આપે, સમૃદ્ધિ આપે, સદબુદ્ધિ આપે, સાથે માતાજી લક્ષ્મી બી આપે, કેમ કે લક્ષ્મીની બી થોડી કમી છે, તો માતાજી લક્ષ્મી બી આપે.
સદબુદ્ધિ તો બહુ છે. હા,
બસ દિલથી દુઆ છો ને તમે દુઆ કરો કે બસ આવી રીતના જ હસતી રમતી રહે.
એ તો મહેનત કરીએ ને તો ભગવાન લક્ષ્મી પણ આપે ને બધું આપે, પણ મહેનત કરવું જોઈએ ને ફ્રેન્ડ.
ચોખ્ખી વાત છે, ચોખ્ખી વાત છે,
સાચી વાત ને? મહેનત કરશું તો જ લક્ષ્મી આવશે. ઘર બેઠા કોઈ લક્ષ્મી આપવાનું નથી.
ચોખ્ખી સાચી વાત. લાખ રૂપિયાની વાત કહી દીધી, લાખ લાખ રૂપિયાની વાત.
તો ચાલો હવે રોટલી બનાવો. કંટાળો આવતો તો ફ્રેન્ડ્સ મને રોટલી બનાવવાનો. અમે ડિસાઈડ કર્યું કે બહારથી પરોઠા મંગાવી લઈશું, પણ
હા, તો એવું હોય તો તંદૂરી રોટી મંગાવી દઈએ ને બહારથી. હવે તમે આટલું જો ભાત બનાવી દીધી, દાળ બનાવી દીધું અહીંયા, ત્યાં ઓલામાં પેલામાં દાળ, હવે અહીંયા મશરૂમ મસાલા વણનું શાક એકદમ.
જો રાઈસ, દાલ, શું છે, પરોઠા નહીં તો બહારથી તંદૂરી રોટી મંગાવશે ને દિવ્યા ખુશ થઈ જશે.
તો હવે હા, તંદૂર રોટી ચલો ને મંગાવી દઈએ.
તો પછી ઓર્ડર કરી દે.
હવે ક્યાં તમે રોટલી કરવા બેસો? હવે લોટ મઠવાનો, પછી તાવડી મૂકવાની, શેકવાની રોટલી ને ગરમા ગરમ ખવડાવવાની, એના કરતાં છોકરો આવે ત્યાં એની પહેલાં આપણે 10 મિનિટ પહેલાં ઓર્ડર આપી દઈએ એટલે રોટલી ધડાધડ આવી જાય.
જો કેટલી ફિકર છે. હા હા હા, કેટલી ફિકર છે ફ્રેન્ડ્સ, જો આવી જાય. તો ચલો આ બધું બધું મૂકી દઈએ. ઘરમાં બધું વસ્તુ એમ જ પડે ફ્રેન્ડ.
હા, આગું બધું સમૂહ નમૂ બધું કરી દઈએ ઘરમાં.
આજ છે ને અમૂલ ઘી, દીવાબત્તી માટે છે ને અમૂલ ઘી અમે મંગાવીએ.
હા,
તો હવે આને આજે ખતમ થઈ ગયું હતું એટલા માટે ફોન આવી ગયો.
ફોન આવ્યો, ફોન આવ્યો, મમ્મીનો ફોન છે. તો મિત્રો, આપણું ડિનર બનીને રેડી છે, તો ચાલો હવે ફટાફટ જમી લઈએ. પણ એની પહેલાં થોડું નજર મારી લઈએ ડિનર ઉપર કે કેવી રીતના મેડમે એકદમ ગોઠવ્યું છે હોટલવાળી સ્ટાઇલમાં. તો જોઈ લો, આ શું છે મેડમ?
આ છે મશરૂમ મટર મસાલા, દાલ ફ્રાય, સાથે ગાજરનો હલવો, તંદૂરી રોટી આપણે બહારથી જ ઓર્ડર કરી લીધી, સાથે છે કાકરીનો સલાડ અને રાઈસ. તો આ છે આજનું આપણું ડિનર. તો ચાલો ફ્રેન્ડ્સ, કેવું લાગ્યું આજનું ડિનર તો કોમેન્ટ જરૂર કરજો ને અમારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.